જાંબુઘોડા તાલુકાના ફુલપરી તેમજ કરા ગામે આજે શાળા પ્રવેશોત્સવ મહોત્સવ ધારા મહોત્સવ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ તાલુકામાં શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આજરોજ જાંબુઘોડાના ફુલપરી તેમજ કરા ગામે ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. આમ કાર્યક્રમમાં આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જ્યારે મહેમાનોનું તિલક અને ફુલારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં સ્કૂલમાં તેમજ આંગણવાડીના બાળકોને કુમકુમ તિલક કરી ચોકલેટથી મોઢું મીઠું કરાવી સ્કૂલ બેગ આપી સ્કૂલ પ્રવેશ આપવામાં આવ્યો હતો. જ્યારે કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ સ્કૂલના મેદાનમાં આવેલા મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, સરપંચ, તાલુકા ભાજપા પ્રમુખ રંજીતભાઈ, સુભાષભાઈ બારિયા, વિક્રમભાઈ બારિયા, તુલસીભાઈ બારિયા, લોકેન્દ્રસિંહ રાણા તેમજ સીઆરસી, બીઆરસી, સ્કૂલનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.